જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, અત્યારે અમે લોકો કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે પહોંચી ગયા અને આ અત્યારનો સવારનો નજારો.
એ ખખેરમાં.
પગે લાગવા માટે આવ્યા હતા દર્શન માટે, અને સાથે સાથે દર્શન કરવાના સાથે અમે લોકો અત્યારે જે મારા કાકી એક્સપાયર થઈ ગયા હતા, તો અમારા નાના ભાઈ છે તેમણે કીધું કે આપણે કુંડલી કલ્પાવાની છે, તો મેં કીધું ચોક્કસ હું આવી જઈશ ટાઈમ કાઢીને. તો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા ધીમે ધીમે કરીને અહીંયા જે ભીડ થશે ને, હાલવાની જગ્યા નહીં રહે અહીંયા. અને આ સાઈડમાં તમે જોઈ શકો બધે, બતાવું તમને, મારી પાછળ પોલીસવાળાનો કાફલો કેટલો બધો બેઠો છે. આજે એ લોકોની જવાબદારી છે કે અહીંયા બધું શાંતિથી બધું ધ્યાન રાખવું અને બધાને વ્યવસ્થિત હેન્ડલિંગ કરવું. તો ભાઈ ગુજરાત પોલીસને સલ્યુટ છે ભાઈ આપણી, એની વગર આ બધી વસ્તુ વ્યવસ્થિત ન રહે અહીંયા. અને અમે લોકો બધા પહોંચી ગયા છે અને ભાઈ હજી પાછળ રહી ગયા છે.
આવા જ લોકો આપણા દેશમાં બહુ
બધા છે ને દેશ ખરાબ.
પપ્પા, મારા ચપ્પલમાં ભૂત ડરી ગઈ.
કોણ ગળી ગયું?
ભૂત.
ચપ્પલમાં ભૂત ગળી ગયું?
એટલે આ દૂધ.
ધૂળ ગળી ગઈ તો એમ કેવાય ધૂળ ગળી ગઈ, તું તો કશો ભૂત ગળી ગયું.
આ ધોયા
બાબા જાઓ આંખ તો લેવી એટલે કાકાનું.
તો મિત્રો અમે લોકો અત્યારે પહોંચી ગયા અને આ મારી છોકરી નું નામ છે કાળીબેન. કાળીબેન કાળીબેન
બોલાવો.
કે મારે ચપ્પલ કાઢે.
આ બધા બ્રાહ્મણ અહીંયા બેઠા જ છે ભાઈ.
શું લાલ લાલ થઈ ગયું?
ક્યાં બેઠા છે? બ્રાહ્મણ ક્યાં છે?
આ જો રે બેઠા બધા અહીંયા કુંડા આ જો રે અમે બેઠા.
લાલ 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 સમજી ગઈ.
આ જો ને બેઠા.
તો અમારે વિધિ કરવાની છે, તો અમે બ્રાહ્મણની સાથે વાત કરીને અમે વિધિ વિધિ જે કરવાની છે તે અમે કરશું.
લેંઘો લેંઘો કાઢી
અને આ લોકો આવી ગયા છે અહીંયા તો.
એ બે સંપલ કાઢ.
હા
મા પપ્પા એ બધા.
હા મિત્રો, અત્યારે જો અહીંયા પાણી કેટલું સ્પીડમાં આવે છે, તો આ પાણીમાં નાવું ન જોવે બહુ બને ત્યાં સુધી. અને આ સાઈડમાં કેટલું બધું આમ તમે જો આમ ઝાખળ ઝાખળ જેવું કેટલું દેખાય. અને આ એ એ બેન એક દાણકો આમ રહ્યો ને, તો આ પાણીમાં નાવું ન જોવે ને આમ જો નાના છોકરાઓને લઈને તે ઘણી ઘણા જ લોકો આમ નાતા હોય છે. તમે જો ઓલી સાઈડમાં, તો બાળકોનું ધ્યાન રાખવું જોઈએ. અને પોલીસ પ્રશાસન જે અહીંયા છે અત્યારે આ સાઈડમાં જો બધા બેઠા છે, ધ્યાન રાખે છે. તમે જુઓ, આ અમારી ફેમિલી અહીંયા. તો આ વિડીયોમાં બન્યા રહેજો.
હા હા, એ છે.
તો મિત્રો, અમારું જે કાર્ય હતું ભૂદેવના હાથેથી થઈ ગયું છે અને ભૂદેવ અમારું કામ સંપૂર્ણ કરી નાખ્યું.
હું તો ચંપલ જોઈ આવું.
તો આપણા Bhavnagar સાઈડના જ છે. શું નામ તમારું કીધું?
પરેશભાઈ ભટ્ટ.
પરેશભાઈ ભટ્ટ. તો મિત્રો, અમે લોકોએ દર્શન પણ કરી લીધા અને વિધિ જે કરવાની હતી વિધિ પણ કરી લીધી છે. તો આગળ અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ વિડીયો કેવો લાગે છે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ ગોર બાપા આપણા Bhavnagar સાઈડના જ છે. તો ગોર બાપા, તમે Bhavnagar માં રહ્યો છો ને, કઈ જગ્યાએ?
હું Bhavnagar રહું છું, સુભાષનગર રહું છું.
સુભાષનગર. અચ્છા, આપણી પાસે જ છે.
હા, અને નારાયણ બલિ કર્મ હોય તો હું સાડા સાત હજાર એમાં ગુંજાપો પૂરતો માળો હોય છે, યજમાનને નથી લાવવાનો રહેતો, બરોબર.
અચ્છા, જોરદાર. અચ્છા, ઓકે.
સિવાય એને લોટ જો લાવવો હોય તો લાવે, નહીં તો એ પણ હું મારા ઘરેથી આપું છું.
અચ્છા,
ત્રણ ભૂદેવો મળીને મેં નારાયણ બલિ કર્મ કરી દી છે.
તો મિત્રો, હું ભૂદેવનો નંબર તમને છે ને ડિસ્પ્લેમાં આપી દઈશ, તો તમારે કાંઈ હોય તો કોન્ટેક્ટ કરજો. સારું કામ કરે છે અને આપણને મુલાકાત થઈ અહીંયા.